Rajkot શહેરના રૈયા રોડ ચોકડી પાસે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એક વ્યક્તિ વચ્ચે છૂટા હાથની મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોના સંદર્ભમાં અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. આ મામલાને લઈને શું સમગ્ર ઘટના બની હતી, કેમ આ વ્યક્તિ છે તે ઉશ્કેરાઈ ગયો અને તેણે પોલીસ ઉપર જ હાથ ઉપાડવાની શરૂઆત કરી દીધી, અને શું સમગ્ર વિવાદ હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર પોલીસ સાથે સામાન્ય જનતાના ઘર્ષણના દ્રશ્ય સામે આવતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં જે સામાન્ય જનતા છે તેમનો અહમ ઘવાઈ જાય ત્યારે પોલીસ સાથે પણ તેઓ માથાકૂટ કરી બેસતા હોય છે, તો કેટલાક કિસ્સામાં પોલીસ દ્વારા પણ દાદાગીરી કરવામાં આવતી હોય છે. આવા બનાવના સંદર્ભમાં ભૂતકાળમાં પણ આવા ઘટનાક્રમો બની ચૂક્યા છે. ત્યારે વાત કરીએ તો ગઈકાલે થર્ટી ફર્સ્ટને લઈને સમગ્ર દેશભરમાં પોલીસ દ્વારા જડ બે લાખ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ત્યારે ગુજરાતના Rajkot શહેરમાં પણ રૈયા રોડ ચોકડી પાસે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર રોહડિયા છે તે પોતાની ફરજ ઉપર વાહન ચેકિંગ દરમિયાન હાજર હતા. ત્યારે એક કાર ચાલક છે તે રૈયા રોડ ચોકડી પાસેથી પસાર થઈ રહ્યો હતો અને તે સિગ્નલ તોડે છે. આ મામલાને લઈને ફરજ પર હાજર પોલીસ સબ ઇન્સ્પેક્ટર રોહડિયા છે તેઓ દ્વારા આ કાર ચાલકને અટકાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પાસે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે અને તેણે સિગ્નલ તોડ્યું છે તે સંદર્ભમાં તેને ઈ ચલાણની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. પરંતુ જેવી રીતે હાલ જે ગાંધીગ્રામના પોલીસ ઇન્સ્પેક્ટર જણાવી રહ્યા છે કે ઈ ચલાણની કામગીરી દરમિયાન સર્વર સ્લો ચાલતો હોવાથી જે કાર ચાલક છે તેના પીએસઆઈ રોહડિયા સાથે માથાકૂટ કરી હતી, બોલાચાલી કરી હતી. આને જ લઈને વિવાદ વકર્યો હતો અને વાત એટલેથી ન વકરતા ગાળાગાળી સુધી વાત પહોંચી ગઈ ને ત્યારબાદ કાર ચાલકે છૂટા હાથના મારામારીની શરૂઆત કરી દીધી. એટલે પીએસઆઈ રોહડિયા છે તેઓ અને જે કાર ચાલક છે તેના વચ્ચે માથાકૂટ થઈ છે તે ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો.
કાર ચાલકે સિગ્નલ તોડ્યું ને તેને લઈને પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કાર્યવાહી કરવામાં આવી રહી હતી, ત્યારે આ દરમિયાન આ ઘટના બની છે. ત્યારે હવે આ સમગ્ર મામલાને લઈને જે કાર ચાલક છે તેની કાર પણ પોલીસે ડિટેન કરી હતી. તેના મામલાના સંદર્ભમાં હાલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ પણ કરવામાં આવી રહી છે. પરંતુ જે આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે તેના કારણે હાલ આ વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.